ગામડાઓમાંથી મીઠું ભરેલ અવરલોડ વાહનોથી ગ્રામજનોને મુશ્કેલી, તંત્ર અજાણ. ગેંગ વોર બને તે પહેલા કડક અધિકારી નિમણૂક કરાય તેવી લોકમાંગ. ભચાઉ તાલુકાના ગામડાઓમાંથી અવરલોડ મીઠું ભરેલા વાહનો પસાર થાય છે, તેનાથી ભારે લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે. ભરૂડિયા, મેર, અમરસર, સિકરા પાસેથી સિંગલ પટ્ટી માર્ગ પરથી અવરલોડ વાહનો પસાર થાય છે. સ્થાનિક ગ્રામજનોને માર્ગ પર ચાલવા માટે ભારે મુશ્કેલી વેઠવવી પડી રહી છે. અવરલોડ વાહનો પસાર થવાથી પ્રધાનમંત્રી સડક યોજના હેઠળ રોડ કામ કરાવવામાં આવ્યું છે. આ અવરલોડ વાહનોના કારણે રોડ ભંગાર બનાવી નાખવામાં આવ્યું છે. ગામડાઓના લોકોને આરોગ્ય ખાતે ઇમરજન્સી જવું હોય ત્યારે ભારે મુશ્કેલી અવરલોડ વાહનોના કારણે પડી રહી છે. આરટીઓ વિભાગ તેમજ કડક અધિકારી નિમણૂક કરાય તો અવરલોડ વાહનો ગામડાઓમાંથી બંધ થાય તેવી લોકમાંગ ઉઠી છે. સંપૂર્ણ માહિતી નેર ગામના વિભાભાઈએ મીડિયા સમક્ષ જણાવી છે. રિપોર્ટ બાય ગન્ની કુંભાર, ભચાઉ.